હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. તો આજે અમારી અહીંયા હેન્ડવોશ પૂરું થઈ ગયું, તો મારી છોકરી છે નમસ્વી, મને એમ કહે કે મમ્મી, મને હેન્ડવોશ બનાવી દે ઘરે જ. તો મેં કીધું ચાલો સરસ મજાનું સુગંધીદાર હેન્ડવોશ બનાવી દઈએ, કેમ કે બજારમાં તો ઘણા બધા મોંઘા મોંઘા હેન્ડવોશ મળે છે, પણ આજે આપણે સરસ મજાનું ઘરે હેન્ડવોશ બનાવશું. એ પણ ફક્ત આ દસ રૂપિયાવાળો મેં સાબુ લીધો છે. તો આ દસ રૂપિયાવાળા સાબુમાંથી આપણે ઘરે જ હેન્ડવોશ બનાવીને તૈયાર કરશું. તો એ કેવી રીતના બનાવીએ એ જોવા માટે વિડીયો છેલ્લે સુધી જોજો, અને જો પણ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. એના માટે આપણે પાણી ગરમ થવા માટે રાખશું. એક કડાઈમાં થોડુંક એટલું આપણે પાણી ગરમ કરશું. તો હવે આપણે સાબુ લીધો છે, એને ખમણી દઈશું. આમાં છોકરીએ સાબુને તોડી પણ નાખ્યો છે, કેમ કે સાબુથી હાથ, આપણે સાબુથી ઘણીવાર હાથ ધોવીએ ને તો પછી સાબુ રાખીએ ને બેઝિંગમાં કે ગમે ત્યાં, તો સાબુ ઓગળ્યા રાખે. તો એના કરતાં આપણે હેન્ડવોશ બનાવીને એક બોટલમાં ભરી દઈએ તો એ સારું પડે, બરોબર ને? કેમ કે સાબુ ઘણીવાર હાથ સાથે ચોંટી જતો હોય ને ઓગળી જાય છે, ગમે ત્યાં આપણે ગેંડીમાં કે ગમે ત્યાં રાખતા હોય તો નથી મજા આવતી. તો આપણે આજે સરસ મજાનું ઘરે જ હેન્ડવોશ બનાવશું. તો એના માટે પહેલાં આપણે હવે ખમણી દઈશું. તો અહીંયા ખમણી લીધી છે, હવે હું ખમણી રહી છું, બરોબર? આ મોટી ખમણી છે, અહીંયા આપણે ખમણી દઈશું આવી રીતના. મેં આ લક્ષ સાબુ લીધો છે, એટલે લક્ષ સાબુ સાબુમાંથી તો સુગંધ પણ સરસ મજાની આવતી હોય છે. તો આ તમે જોઈ શકો છો, સાબુ આપણે આખે આખો ખમણાઈ ગયો છે, બરોબર? અહીંયા તો અહીંયા આપણો સાબુ ખમણાઈ ગયો છે અને અહીંયા ગરમ પાણી પણ થઈ ગયું છે. તો હવે આપણે ગરમ પાણીમાં નાખી દઈશું સાબુને, સાબુ ઓગળવા માટે. આપણે ધીમા તાપે સાબુને ઓગાળી લઈશું. હવે આપણે એમાં એક ચમચી મીઠું નાખશું ને સરસ મજાનું હલાવી લઈશું. આપણે એમાં એક ચમચી વિનેગર નાખશું. તમારી પાસે વિનેગર ન હોય તો તમે લીંબુનો રસ પણ નાખી શકો. આપણે એક ચમચી વિનેગર નાખેલું છે. હવે સરસ મજાનો આપણો આ સાબુ ઉગળી જાય ત્યાં સુધી એને ઉકાળી લઈશું. તો આમાંથી તો સરસ મજાની ગુલાબ જેવી સુગંધ આવી રહી છે, કેમ કે આપણે લક્ષ સાબુ લીધો છે. તમે ગમે એ સાબુ લઈ શકો, એક્સ વાય ઝેડ તમારી પાસે જે સાબુ અવેલેબલ હોય એનું તમને જેની સુગંધ ગમતી હોય એનું હેન્ડવોશ બનાવી શકો છો. વાવ, એટલી સરસ સુગંધ આવે ને કે ઘરમાં ગુલાબ હોય એવો સુગંધ આવે છે સરસ મજાની.
તો હવે ફાઇનલી આપણો સાબુ ઓગળી ગયો છે, ફીણ પણ સરસ મજાનું વળી ગયું. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને ઠંડુ થવા દઈશું, પછી આપણે એને બોટલમાં ભરશું, બરોબર? તો અહીંયા મેં હવે એક હેન્ડવોશની બોટલ લઈ લીધી છે, જે અમારી પાસે જૂની હતી એ જ બોટલ. તમારી પાસે ન હોય તો આપણે નાની થમ્સઅપની કે ગમે એની આવે બોટલ એ લઈ લેવાની. તો અમે એ લઈ લીધી છે આ બોટલ. આ ગ્લાસને મેં તોડી લીધી છે, કેમ કે નીચે ન ઢોળાય ને એટલા માટે. હવે એને આપણે આમાં નાખશું. ચાલો, તો આ તમે જોઈ શકો છો, આપણું હેન્ડવોશ સરસ મજાનું બનીને તૈયાર છે. હું તમને ટ્રાય કરીને પણ બતાવું. તો આ તમે જોઈ શકો છો, છે ને સરસ મજાનું, બજારમાં જેવું મળતું હોય એવું જ. તો આ તમે જોઈ શકો છો, ઘરે જ રહેલી વસ્તુમાંથી બજાર જેવું હેન્ડવોશ બનીને તૈયાર થઈ જશે. બજારમાં તો ઘણા બધા કેમિકલવાળા આવતા હોય છે હેન્ડવોશ, પણ આ ઘરે કોઈ કેમિકલ નહીં, કાંઈ નહીં ને સરસ મજાનું આપણે હેન્ડવોશ બનીને તૈયાર થઈ ગયું છે, એ પણ દસ રૂપિયામાંથી જ, બરોબર? તો આ તમે જોઈ શકો છો, એમાંથી સુગંધ પણ એટલી સરસ આવે ને કે વાત પૂછોમાં, બરોબર? સરસ મજાની સુગંધ આવે છે એમાંથી. વાવ, સરસ મજાની ગુલાબ જેવી સુગંધ આવી રહી છે. તો તમે પણ એકવાર મારી રીતના જરૂરથી બનાવજો. ને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મારી ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં.